આ મારી ચામુંડા.
એટલે કપા મુગારો બહુ થયો હ. કટર મરાબુ હ ને વરાપ થાય છે. વરાપ થાય એટલે કટર મરાઈ જ દેવું. હા, હું ઉગારો કેટલું થયો? આ દૂધીને ફૂલ બુલ આવી ગયા. હવે વરાપ પડશે બે દાડા. આ દૂધ ધોવા દઉં એટલે હવે બે દાડા દૂધી તૈયાર થઈ જાય. વરાપ. એટલે આ ભૂખામ ને ભૂખામ ઉગારો કેટલો થયો હ. હા ને આ ચાર વાળે લેતા નહીં, ચાર બાર. શું કરવાનું? કોથાય વઢાવા આવી ગયો અહીં. હડવો પડશે હવે બે દાડા. લે, લેબુ કોને તોડી નાખી દીધો યાર? આ છોકરાને વર રાખવી પડશે. લેબુ જબર બેઠો છે. શું કરવાનો? ઉતાર હારો વાળો વર રાખવી પડશે લેબુને. બે દા વર રાખવી પડશે. હમણાં જ ઉતારે લેબુ તો. શું કરવાનું આ લેબુ? હવે વેણી લેવા પડશે લેબુ. હવે બે દાડા ખાતરે નહીં, ખોણે નહીં. હવે લાઈન તાણ ઉતાર લઉં લેબુ. બે દાડા ઉતાર લેવો પડશે લેબુ. હવે ખોણ બોણ લાવી દઉં હવે વેચી. લાવજે, આજ તો પાણી પીતો જવું હોય.
આવો ભગત, આવો.
હોવા આયા.
બેહો તા. પાણી પાણી પીવો.
હા, બેઠે. લાવજો પેલું ડબલું, પાણી પીએ.
ડબલું ભગત તમારા દાવનું નહીં ને, પાણી તો શેવાળ વાળું છે ને, એટલે કોઈ કશા કામનું નહીં. પાણી પીવો, હું ચોખ્ખું ફ્રીજમાંથી મંગાવું. બેટા, પાણી લાવજે. પાણી છોકરો વાર કરે બહુ. તો વાર કરી લે આટલી બધી. રમતો તો. હા, ખૂબ મેં કહો ભગત તમે તો.
એવું નહીં યાર, પાણી યાર મેકવું પડે યાર. તમારે લસણ હારો નહીં.
તો અમારા લક્ષણ શું સી વળી?
નહીં યાર, તમારા કેવું મેકાય પાણી, મેક્યા જેવું હ.
અમે એ ધંધો બંધ કરી દીધો. તમારા મનમાં જે હોય ને એ ભૂલી જજે પાછા.
ના ના, મેકવું પડે.
તમે એ 6 મહિના થયા ધંધો બંધ કર્યો.
હા, રેડો તા, હું હવે જઉં છું.
હે ભગત ચમ આયા તા?
આ પાણી પીવું હોય.
અલ્યા, આ લંગડાની પાણી પીવાય લે, આ તો આ દારૂ પી દેવો હલ્યા.
સરપંચ આવું ના હોય, સરપંચ આવું ના હોય. કોકની ક્રેડિટના ધોવાળા ના કરો. હવે બંધ કરી અમે 100 મહિના થયા.
એ ખબર કાઢવા જ આવ્યો હું. કાર્યા પેલા ગોમમાં જ્યો તારનો દારૂ બધા બંધ થઈ ગયા. ભલો લંગડો વેચતા જ હું તેમ જ તાર ફાણ આવ્યો. કાર્યો દારૂ તો નહીં વેચતો નહીં.
ના ભાઈ ના, 100 મહિના થયા.
અને જો હાલીફર દારૂ વેચતા પકડો તો કડકમાં કડક સજા કર્યો. એટલા માટે ખાસ તારા માટે આવ્યો તો ભગત.
સજા કરવી પડશે, કડક કડક સજા કરવાની છે.
તમારાથી થાય ને એક કરી લેવાનું તાર, જો દારૂ મળે તો.
સાચી વાત છે સરપંચ.
સમજ્યા?
હા તો ભાઈ, એટલા માટે જ હું તને કહેવા આવ્યો તો. લેવાડો ભગત, ચી પર જવું કયો?
આ બાદ જવું અમારે તો.
બેહો કે રોટલા બનાવીએ?
ના ના, રોટલા નહીં ખાવા હવે.
ના ના સર, હવે હેડીએ.
હા, જો તાર.
પણ તું હું કીધું વાત ધ્યાનમાં રાખજે, ભૂલતા નહીં તમે હો.
ના, અમે બંધ કરી દીધો.
લે હેડો.
લે હળો ભગત, હેડો ત્યારે જ જવું હાલ.
ઓહો.
લે હળો તા. આ તો યાર વાર રાખવી પડે ને, કાર્ય વેચી વેચીને યાર આપણા ગામની બરબાદી લાવ્યા તો.
ના ના, સાચી વાત.
ઓ પોત થેલી પી ગયો હાથ, પૈસા પડ્યા બધો પી જાવો હાથ તો. એ બધા બધા પૈસા પસકાઈ દઉં ને દારૂ પી જવાનો, એટલે દારૂ પીવાનો એટલે પીવાનો છે. લા બબન, લા બબન, દારૂ પીવા જાવું ફૂલ.
ત્યારે ભાઈ હું તો જઈને આ દારૂ પીવા પણ 300 રૂપિયા લોટો આવવા માંડે એવો.
લા 300 રૂપિયા આલી કે 400 રૂપિયા આલી, આપણે તો દારૂ પીવાના એ પીવાના.
પણ આપણો તો એટલી પોઝિશન નહીં, આપણે દારૂ આજથી બંધ કરી દેવો.
તમારો તમ નહીં દારૂ પીવાનો, તમે નેકળો પછી 50 રૂપિયા નહીં 500 રૂપિયા થાય તો આપણે પીવાના એટલે પીવાના, આપણે નશો નહીં થવા દેવાનો.
50 રૂપિયા પડ્યા હતા, 50 રૂપિયા પણ આપણે તો હવે આજથી બંધ કરી દીધો દારૂ.
તો હાલો હાલો, પેલો કહેતો તો હાલો 50 રૂપિયા દારૂ પ્રથમ 500 રૂપિયા થઈ ગયા હાલ. હાલો તો કરવું તો પડશે, દારૂ પીધા વગર નહીં ચાલે. લેબુ બહુ વળગે. આ લંગડા દારૂ પીવા માટે લેબુ વાળી દઉં. હા, પીવા માટે લેબુ તો લેવા જ પડશે. કાથો બધો લઈ દો, લંગડા જઈને આલીને દારૂ પીવું. હા, આટલો તો તણા થઈ ગયો. આ લંગડા દારૂ પીવા માટે આલો પછી હવે પૈસા. દારૂ આલજો.
પેલા હવાના પૈસા લાય,
હવાના યાર હાલું તમને પૈસા તો મિલ્યા. હાલો
પેલા હવાના પૈસા હાલ તો દારૂ મળશે, નકર મળશે નહીં.
હાલો હાલો યાર, તમે પૈસા હાલો લ્યો. અને બીજો દારૂ મળે, આ લેબુ લાવ્યો, બીજા નહીં, બીજા પછી આવે, પણ લેબુનો દારૂ આલજો.
આટલા લેબુ કોઈ થાય નહીં,
ના ના યાર, 45 લેબુ લે, આટલું દીધું ભલી લાવ દીધું.
આટલા કીધું પડી લાય.
લો આ તમારે.
જો પણ તને દારૂ આલુ ખરો, એક શરત, આટલા બીજા કોઈને કહેવાનું નહીં.
હા બોલો. લા યાર, આ દારૂ લ્યો, કોઈ ના થાય યાર, દારૂ લ્યો એટલે.
જો કીધું તો પેલા ગામમાં કેસ બન્યો અને જો મારી પત્તર ફળી જા,
ના તો યાર દારૂ તમારે યાર કેવું ખબર છે, તમારે દારૂ ચાલુ રાખવાનો તોય ના આવે ને તો તોય નહીં, આપણે તો આવવાના.
અને જો ગામના સરપંચને ખબર ના પડી, જો સરપંચને તો મેં સવારમાં આવ્યા હતા તો ના પાડી કે મેં દારૂ બંધ કર્યો.
સરપંચ ના ખબર પડવા દો યાર, બુડા આદમી તમે યાર, તમે યાર, તમે આમ દારૂ યાર.
હા તા જો કોઈ ખબર પડ્યા વાળા હું આલું દારૂ બોલ્યા પી, અડધું ગ્લાસ આવશે, જે આવે લઈને જતો જ રે, પી
હા, અડધું તો અડધું પીવાથી હાલ તો આમ તલવાનું
જતો જ રે, જલ્દી પી લે, પેલા આવશે કોક.
યાર. તમે બહુ કલક બનાવો યાર.
આપણો માલ કરે એકદમ સ્ટ્રોંગ જ હોય.
આ
હવે નાહી જ જવાથી ઊભો તારે તું વાથી નીકળો
હવે આમ તો લે પણ અલ્યા યાર ઉભો થવાનો યાર.
પણ ના ના મળે એનો હાલ થાય છે યાર, કેસ થાય, ખબર પડતી નહીં તને.
અલ્યા યાર, આ હેડો યાર, હું તો યાર
આ જતો જ રે ભાઈ, કોઈ દેખાતો જ નહીં હવે.
ના તાલા તાલા આપલા તાલો લાગતો ફૂલ.
કાલ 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 આવજે, કાલ કાલ.
આજ તો લેબુ વેણી જ લેવાય. આજ તો ખોણે ઘેર નહીં તે લેબુ વેણી ભરાઈ જ દેવાય. આજ તો લેબુ વેણી જ લઉં, ઘેર ખોણ બોણ નહીં. લે આ લેબુ કાલ તો જબર હતો અને આજ તો જો લેબુ આ નક્કી દારૂ લઈ જાય લાગી. જો લેબુ વળજો તો આ લેબુ લઈ જાય કોણ? લે શું કરવાનું? આજ તો ઉતાર જ લઉં લેબુ.
આ તો ખોળ હોય કે ના હોય, આ તો લેબુ નહીં વેણવા, આજ તો ચોરને પકડવો હોય, વર રાખવું. આજ તો ચિયો ચોર આવે હે. લેબુ વેણવો જ નહીં આજ તો. હું આજ તો આ લેબડી પર બેઠા દે, આજ તો વર રાખા દે લેબડી પર તારી. ચિયો ચોર આવે હું જોઉં. આજ તો લેબડી પર જ બેસી રહ્યા, વર રાખવી આજ તો, વર રાખવી. આજ તો ચિયો દારૂ આવે આજ તો જોઈ રહ્યું, જો પકડું આજ તો રંગે હાથે બેસી રહ્યું આજ તો. હું
પાણી છેલ્લે હાલવાની.
લે આ તોતરો વળે આજ તો. આ તોતરો લેબુ લેતો લાગે, આને વર રાખવી પડશે મહારાજ. આજ તો વર રાખું. પેલો લેબુ લે, બીજો લે, આ દારૂ જોવું.
દારૂ પીતો નહીં, હારો બે ત્રણ ગ્લાસ મળે ને એટલો દારૂ પીવા લેબુ લઈ જાવ છે. આટલા તો હારું કોઈ થાય એમ લાગતું નહીં, વધારે લેવા દે મને થોડો, એટલે દારૂ વધારે મળે તો દારૂ બધો ત્રણ ચાર ગ્લાસ મળે ને તોય પી જાવો હોય. તો દારૂ પીવા માટે તો લેબુ કાયમ ત્રણ પાલો આવી જાય એટલે ત્રણ પાલા તો પી જ જવાની.
આજ તો આને પકડવો પડશે. આ લેબુ લઈને જાય છે જો. આજ તો પકડું, વર રાખો. આજ તો પકડાયા વગર ના મેલું આજ તો.
દારૂ વધારે મળી જાય ને એટલે આટલા બધા લેબુ એટલે હવે તો પી જ જવાનું છે. ખાય કા બધો દારૂ પી જ જાઉં. ના ભલા ભાઈ, ના દારૂ આલજો, લેબુ તમારા માટે લા દારૂ આલો, મારા દારૂ પીધા કરીને ચાલતું યાર.
બોલો બોલો.
હું તમે યાર
તો જ લાવે
એટલે લેબુ લાયો તો કે તમે તમને ના ખબર પડે ના તોય નહીં ભાળી યાર.
તો કોઈ ભાડે જ નહીં
આ તો વથો વથો લાય.
ને ભાડે છે મને યાર, તું હલવાય.
એટલે ના હાલવો કોઈને ભાલે જ નહીં. હું બપોરે એટલા માટે દારૂ લેવા આવું, તમને ખબર ના પડતી એટલે દારૂ ચાલ પાલો આલ દો આજ તો ચાલ.
હા હા, આવે તો વધારે લાવવાના.
હા ચાલ પાલો પીવો આજ તો પીન તલ્લી જ થઈ.
ચાર પાલા ના આવી, આજ તો એક જ પાલ આવશે.
ના યાર આટલો બધો લેબુ ના યાર, આટલો બધો લેબુ તમારા માથે લાવ્યો ને તમે ચાલ પાલો ના.
હા લે, એક જ પાલું આવશે.
ના યાર બે કરી આલો બે.
હા બે કરી આલું, બે હેડો તું પીને જતો રે. હાલ આ ફટાફટ હાલ પર નાઈ જજો.
બીજું ફટાફટ આલ દો ફટાફટ યાર. તમે યાર
હાલે પી રહ્યો.
અરે પીવા જ દો કે યાર, તમે કડક માર લો, તમને ખબર નહીં પડતી યાર.
હા તે કડક જ આપણો માલ સ્ટાન્ડર્ડ ને યાર. ચાલ ભાગી જા.
તાલ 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 આવ્યો, હું ફરતી લેબુ લઈને આવ્યો બરોબર.
ના કાલ તો શાકભાજી લાવજી.
શાકભાજી આલો પણ શાકભાજી તો વાયુ એટલે પણ થેલી આલો કે યાર, તમારા માટે શાકભાજી કાલ લેતા આયા યાર.
નીકળવાનું કે નીકળવાનું કર. શાકભાજી તો હું તને કીધું છે, શાકભાજી લાવવાનો જ છે, મને ખબર જ છે.
પછી એક થેલી પેક કરી આલો, હું જ્યાં જતા જતા પીવા થાય યાર માલી યાર.
જો તમે રે ને એ ઠેલો પી પી નાહી દો ને ચાવા કરો.
એટલે નહીં તલવું યાર, હું ધ્યાન લઈ જાય ફેર.
ના પણ અમે ઠેલ્યો બંધ થઈ જાય ને રાખતા નહીં ઠેલ્યો તમે, સમજ્યા?
તો એક પાલું વાલ, એક પાલું વાલ દો. હા એક પાલું ના યાર.
એક પાલું ના મળે ના. હવે હેડો, આવે તું હેડ, હવે જતો રહે.
એટલે એક થેલી આવ તમે.
ના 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 ના, તું જતો રહે.
તાલ આયા તાલ શાકભાજી લઈ.
કાલ કાલ શાકભાજી લઈને આવજે.
ભરે તો જી આયેલા તું
ભગત કા થયું ભગત કા?
તો જે આ લેબુ તું જ ચોરી જાય નહીં?
ના, લેબુ બુતો નહીં, અમે તો તોમી તો હું તો ના યાર, ના યાર, તો હું તો યાર તો ભગત કા તમે યાર મને તોડ ના કહેવાય, લેબુ ચોરતો જ નહીં યાર.
તા કોણ ચોરી જાય તું? ના તું હેડ મારા અંગાત હેડ તું એક વખત. ના ના હેડ મારા અંગાત. ના આજ તો હોય જવું. હા હા, અડધા જ લઈ જાવ આજ તો તને. ના હું તને વર રાખું.
ના
તો ભગત લઈને આવ્યો દારૂ યાર.
એટલે લંગડા દોઢ તું તો આ લે, આ તારો દારૂ પીને દારૂ બંધ કર્યો ને આ ગાડી શું હ?
મેં હું ચેવું કર્યું? મેં હું ચેવું કર્યું? તે કોને કીધું?
આ દારૂ તો ગાડી હું કહું હું બોલ, મને સરપંચને બોલાવે, બીજું કોઈ નહીં મારે.
કોને કીધું? આ સરપંચને કોઈ બોલાવા નહીં.
ના ના સરપંચને બોલાવા દો.
હા, રવા દો, સમજી જો.
હેલો હેલો સરપંચ, તમે ઓય આવજો એક વખત.
બોલો ભગત. ચોકણ
આ લંગડા નડ્ડા
ચમ?
ના એક મામલો થયો, ઓય આવો તમે.
એ હા રેડો.
આ આજીવન નહીં લેતા આવો તમે હો.
આજીવન ને લાવો ને.
એ હા લેતા આવો તમે આજીવન નહીં.
એ હા આજીવન,
હા
હા બોલો સરપંચ.
તમારા ઘેર જતો હતો અને આ પેલા ભગતે ફોન કર્યો કે કોઈક મામલો હતી, આવજો પેલા ભલ્લા લંગડા નીકળ.
શ્યામ એવું એમ?
ઓવે તે જવાનું કીધું હોય.
એવું છે એમ? તાત્કાલિક જવું પડશે?
હવે તાત્કાલિક જવું પછી હું તારા ઘેર જ જતો, પણ તમે હોમાં થઈ ગયા.
હા તો હેડો આપણે એવું એમ? હા હેડો હેડો જઈએ, હેડો જઈએ, હેડો.
લડો. આ ભલ્લા લંગડા મોટો હશે એટલે બોલાય છે આપણે.
બટલો કોક મોટો લાગે
ના ના હેડો જતા આવીએ. તમારે
આ બોલાય. આ તમે તે શું કે આપણે શું વાત થઈ હતી?
દારૂ બંધ કરવાની.
હું દારૂ બંધ કરા? તમે આ જોવા પાછળ તમે જોજો આ દારૂ.
ઓહો હો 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 હો, મારો છે હું કહું આ પાછી જેલા કંકોળા જેવું હું મેગા તો દારૂ મેકાય છે ભાઈ.
આ તો કનો છોકરો હા ભાઈ આજીવન? આ કનો છોકરો આર્યો?
અરે પેલા કોંતીલાલ નો છોકરો લાગે છે. અરે મારો ઓળશ્યો જો, અરે ગોમનું નોમ જ અરે
ઓહો
સરપંચ તમે આ મારે
હા,
ખરાબ કરી દે.
લેબુ તો લેબુ લાવીને તો દારૂ પીવો હ. તમે આનો કોક કરો, તમે
ઓહો હો હો,
આના લંગડો દારૂ વેચા હજી?
ન્યાય લાવો. હવે દારૂ વેચ જ છે ને હું આ દારૂ ઊંઝોન હોય જુઓ જ ખરા
ઓહો હો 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 હો.
લંગડા ભાઈ, આવું કઈ તે તમે અમને જુઠ્ઠું કેમ બોલ્યા કયો?
તમે.
સરપંચ મર્યાદા
પૈસા તમારું ગાઈશું દારૂ મારા તો મૂકી એક અંગનો ધણી, હું દારૂ ના વેચું તો કરું છું?
પણ આ વસ્તી કેટલી બરબાદ થાય એ જોયું હા તમે?
પણ તો હું કરું છું મને.
કોઈ ગમે તે ધંધો કરો તમે, કોઈ બીજો ગમે તે ધંધો કરો, પણ આ દારૂ
હા,
સરપંચ ન્યાય લાવો જોવાનો, ન્યાય
ના વેચો.
સરપંચ
જોવો જ મારે, બીજું કોઈ ના જુઓ. ન્યાય લાવવાનો. આ લેબુડીમાં લેબુ લઈ જુઓ.
ઓય ભગતની લેબુડીથી લેબુ ચોરો ને તમને ખબર છે ને અત્યારે લેબુનો શું ભાવ છે?
ખબર હે. હા,
પણ આખા ગામમાં આપણે ફરી ફરીને તે દારૂ બંધ કરાવ્યો હતો, બરોબર?
બંધ કરાયો તો એ તો પણ હું આને ઘેરે આવ્યો હતો એ દા તમે.
અને આ કાળો ધંધો, વાત સાચી, તમે ઘેર આવ્યા હતા અને આ કાળો ધંધો અરે આવી રીતે હંતે હંતે કરે, આ તો આપણા ગામનું નામ ખરાબ થઈ જાય. અને તમે જુઓ છો અત્યારે દારૂની તો જો તો વાતો કેવી ચાલી રહી, બરોબર?
હા,
ઓના માટે આપણો ઓયન હશે ને, એટલે હાલ તમે કોઈક ન્યાય કરો હોય.
એ તો ન્યાય તો કરીએ, પણ હું આના યાર મારા જુઠ્ઠું બોલે ને કે નહીં વેચતો, નહીં બંધ કરી દીધું, પેલા બંધ થયું, પેલા કે એવું થયું ને તને બંધ કર્યો.
વાત સાચી, વાત સાચી. હું તો શું કહું, ઓયન હશે ને આપણે 10,000 રૂપિયાનો દંડ ફટકારીએ અને ઓને ઢોર માર મારીએ એટલે આરો દારૂ દારૂ પીવાનું ભૂલી જાય ને.
હા
એટલે 10,000 રૂપિયા છે ને ભગતના હાલીએ એટલે ઈયોને જે લેબુ ચોરવાની ને એટલે ઈયોનું ઋણ ચૂકવાઈ જાય, બરોબર છે?
હા, એ બરોબર. હા ભગત વાપરો.
બોલો.
લંગડા, તારા 10,000 નો દંડ તારે 5,000 લેબુ ના કરી નાખવાના, 5,000 ધર્માતું કરવાનું.
હા.
અને હવે ફેર તો લંગડા દારૂ વેચે ને તો તારા નાત બહાર જવાનું રહે. મંજૂર છે? ગામની બહાર મેલવાના આવશે તને.
બરોબર છે સરપંચ, તમારો ન્યાય બરોબર છે.
મંજુ.
બરોબર હે ને?
બરોબર,
ફેર વેચે આ તો આજ 10,000 ફેર કેમ હું આલી છૂટો થઈ ગયો?
વાત સાચી, વાત સાચી, વાત સાચી, વાત સાચી, બરોબર છે.
એના કરતા આના પછી નાતની બહાર જ ફેર વેચતો. આટલી વખત એને એક આલે આપણે.
ના ના, બરોબર છે.
મંજૂર.
મંજૂર? હવે નહીં વેચી આ પેલા દારૂડિયા નામના પકડી લાવો ભગત.
ન વેચું.
વાનું કોઈ કરો, વાના
હા, લાવો એનો સરપંચ.
વાલા લાવે એકનો છોકરો આન.
લાવો બાજુ, વાના લાવો.
આ બાજુ લાવું, તમે એક વાને જોડવો પડશે.
દારૂ
દારૂ ને તું આ બાજુ, તું આ બાજુ
બરો બરો, એ નહીં આવે, એ હેડી એવા નહીં.
એ નહીં આવી ઊભા રાખ. એના હેડવાના હોશ નહીં રે, હું હેડશે આ બધા.
હેડવાનું.
બરો, મને આ બાજુ ગયો.
સરપંચ, હું કહેતો તો હોય
આ બાજુ આવો તમે, આ બાજુ આવો.
આ બાજુ
પાછી જેલા કંકોડા જેવું હું મેકાય, આ તો દારૂ મેકાય.
દારૂ જ મેં કાંઈ, આ બાજુ દારૂ જ છે નવરો.
ઓહો હો હો હો.
કનો હી રે
દારૂ, દારૂ પીવાનો.
છોકરો કનો હી તું?
દારૂ.
ઓ
દારૂ ફૂલ પીવો.
ભાઈ ભાઈ, હવે સરપંચ રાહ દો ને હવે, હવે
દારૂ.
અરે અરે, ના ના યાર,
રવા દો, હવે રાહ દો ને, હવે જવા દે ને હવે.
સરપંચ,
રાહ દો, મરી જા હવે.
સરપંચ, મારેલા હું મારો.
મરે પીધેલો ના મરી જા, આપણું નામ પડશે અમે.
મારા ગામની આબરૂ નું હું
દારૂ.
આપણો જતો રહે હેડ હવે.
આખા ગામમાં આજે કોઈ દારૂ પીવા?
અત્યારે આવતો નહીં લેબુ લેવા.
હા, તારા મારા આબરૂ નું હું.
ના ના યાર સરપંચ, આ તો બધું તમે જુઓ જ ખરા, આ તો આબરૂનું શું આપણું.
હેટ જા હેટ.
હેડ, હજી આવતો નહીં ફેર.
સમજવા લાયક વિડીયો હતો. આપ સૌને નમ્ર વિનંતી કે તમારા ગામમાં પણ આવી રીતે જો ઠેર ઠેર આવા અડ્ડાને એવું બધું ચાલતું હોય તો સરપંચને જાણ કરો અને એવા પ્રયાસ કરો કે આવી રીતે અડ્ડાને બધું બંધ થાય. અને મારા મિત્રો
લાઈક કરજો, શેર કરજો
સબસ્ક્રાઇબ કરજો.
એન્ડ કોમેન્ટ કરજો.
અને
જય માતાજી.
માતાજી.
જય માતાજી.